ભાઈ ગરી જાય કુવામાં, ભાગતું ભાગ દોડ કરે છે. હાલ તો ક્યાંક આવ્યા. ટોપી કેમ છો? તો સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર. બધાને જય માતાજી, જય મોગલમાં. એ બધાનું સ્વાગત. આપણે ફરીવાર નવો એક લોગ લઈને આવી ગયા છીએ ને વાગી ગયા છે આપણે 12:15 જેવું થઈ ગયું છે. કેમ કે આપણે હવારના એક વિડીયો બનાવવામાં ને એડિટિંગ થોડુંક ને એવું કર્યું, એમાં ને એમાં મારે ટાઈમ વહી છે ને પછી થોડાક ઘઉંની સફાઈ કરી. અને આજ આપણે લોગ છે ને ઘરની બહાર ચાલુ કર્યો છે. કેમ કે ઘરની બહાર છે ને આડો પાડો છે, પણ આડો પાડોમાં કોઈ તમને માણસ જોવા નહીં મળે. જો સામે ઘર છે ને ત્યાં પણ ખાલી, પછી જો અહીંયા પણ ખાલી, તાળું માર્યું ભર્યું, અહીંયા તાળું માર્યું. અમારે આડો પાડો છે પણ આડો પાડોમાં કોઈ જોવા ન મળે તમને. ઘર ખાલી ખાલી ખાલી, બધે ખાલી લાગે. અને મંતુભાઈ થોડાક તોફાન કરે છે. મંતુભાઈ કઈ કેવું તાર? ટમેટા વીણી ખાય છે. શું ખાશો? શું કરશો? હે હે તને કહું શું કરશો? હય એ શેઠ તો મર મર ધડો મળશે. તો હું એને મૂકીને છે ને બહાર વહી જાઉં. કેમ કે આજ છે ને આપણે બહાર લોક સ્ટાર્ટ કર્યો હતો, કેમ કે કોઈ માણસ જોવા જ નથી મળતું. જોવા મળે ને તો કોણ ખબર, આપણા વફાદાર કૂતરા જો. કેમ કે આખી બજારમાં કોઈ પબ્લિક નહીં. જો કૂતરા સિવાય કાંઈ મળે નહીં તમને. છે બજાર આખી ખાલી, કોઈ મળે? કળું કળદાસ. આ ગલી બેન છે ને 6 ગલોડિયા છે, નાના નાના હો, નાના નાના કા ગલી. મને તો ભાઈ ગલીને રમાડે છે. ને ગલુડા તમારે જોવા હોય ને હે, હાલો ને આપણે જોતા જ આવી યાર, હોય વાત કરતા જ આવીને જોતા આવી ગલુડા.
ચાલો જવાય.
હાનો ગલું જોવા, હાનો હાલો આપણે ગલુડા જોઈએ આવી. તમને પલોટ દેખાડું. જો આ પલોટ છે ને અહીંયા સુધી અમારો જ છે પલોટ. આ પલોટ અમારો પડ્યો છે, પણ અમે છે ને વાપરતા નથી. કેમ કે આ મકાન અમે બનાવ્યા પછીનો આ પલોટ ખાલી પડ્યો છે, વાપરતા નથી. જો અમારે તો ગામડામાં આવું હોય, ઉકરડા જો આ બધા પલોટ વિસ્તારમાં અમે રહીએ એટલે પલોટ પડ્યા વધારે, ખાલી મકાન તો બહુ ઓછા બન્યા. જો બધા હાઠિયું હાઠિયું ભર નાખી દીધા. ગલુડા અહીં ક્યાંક છે, આપણે જોઈ વાડામાં. કામ તો ગલે ગલો ક્યાંક દેખાય તો કહેજો, કમેન્ટ કરજો. તમારે ક્યાંય ગલુડા હોય તો કમેન્ટ. એટલે એમ ક્યાંક આટા મારતા હોય આપણે જોઈ ક્યાંક હશે ખરા.
ગલે ગલે મિલી જો આપણે દિવાલ હરાવે. ગલુડા આમાં રહેતા પણ અત્યારે છે નહીં, ક્યાં વહી ગયા રમવા? એક ગલુડું નથી, બોલો. એક ગલુડું આમ બહાર બેઠું છે, હાલતા એ બહાર બેઠો હો, તમને દેખાડું. ખમા ગલો ગલો ક્યાંક વહી ગયા જરિયા. આ આ ભાઈ ગરી જાય કુવામાં, ભાગતું ભાગ દોડ કરે છે. હાલતા ક્યાંક બે ગયા છે બીજે, પકડાઈ ગયું. આવ્યા. આ આ કલો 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 અહીંયા બધા આમ જો ભાઈ ગયા, આમ ભાગે એમ ભાગ્યા. આ આ ફેમિલી જો અમારા ગામનો સરકારી કૂવો છે. એમ જો આમ એકદમ આમ ફિટ કરેલો છે, કેમ કે કાંઈ થાય તો નહીં. અંદર પાણી જો કેટલું ભર્યું ને ઓલા ગલુડા બધા છે ને એની માં વહી ગઈ ને આવી ગયા ક્યાં આ બધા છે. ફેમિલી તમે ગલુડા છે ને બહુ બીવે છે, કેમ કે હજી નાના નાના છે ને ખબર ન પડતી હોય ને એટલે. તો હવે પાછા આપણે વાડીમાં આવી ગયા છીએ ને વાડીમાં આપણે જવાનું છે. આપણે હું હું ઉગી ગયું છે ને હું હું વાવેલું હતું, તો આપણે શરૂઆત કરવી. આ ટમેટા કોને ભાવે કમેન્ટ કરી દેજો. ખાટડી ટમેટી છે. અહીંયા તુવેર લોક છે, તુવેર લોક, તુવેર તો જો પાકવા હોતી મળી છે, ઘણી લીલી છે. પછી આપણી વાડીમાં અંદર જઈશું. અંદર જો મસ્ત મજાની આપણી કલમ વાવી હતી ને, તમને ખબર હોય તો જો હવે થઈ ગઈ છે. મેં કાલે ખામણું કરી ઓલો સાણ નાખી દીધું ને પછી પાછું પાણી નાખ્યું, એટલે પીવે ને એટલે સાણ હોય ને એનો રસ ઉતરે એવું કર્યું છે. બોલો જો આ બધું જંગલ છે, જંગલમાં તુવેરો કામન તો છાંયો સારો હોય હો ગામડામાં, દેશમાં સાંભળવા. હવે જોઈએ આપણે અહીંયા તો અમારી નાના ફળિયામાં મસ્ત જમરૂખડી છે. જમરૂખડીમાં બે વેલા છે. એક તો અનો વેલો છે આ બટેકાનો, અને બીજો સામે છે ને પાપડી વાલોરનો વેલો છે. પછી ત્યાંથી આ રીંગણી સુકાઈ જાય ને પછી કોળાય છે. પછી આપણે છે ને હવે પાછી કોબી વાવી દીધી છે, મસ્ત જો થઈ ગઈ છે, હવે થઈ જાય છે એટલે ઉગી ગઈ છે એમ. મેથી આપણે વાવી હતી એમાં એટલી મેથી થઈ. પછી અહીંયા મકાઈ થઈ, અહીંયા ધાણાની વાડી બીજી સામે છે. આ લસણ, આ પપૈયો, અમે બીજો પપૈયો, આ તુવેર છે બધી. બસ અહીંયા તો એટલું જ છે ને મરચી છે. મરચીમાંથી જો આવી ગયા મરચાં, મરચાં આવવા માંડ્યા ને હવે પાછા આમ જાય અંદર જાય પાછા. તો જો અહીંયા મસ્ત નાની વાડી બનાવી ધાણાની અને આ પાતરા ને પાન જો હવે કેવા થાય. પછી અહીં લીંબુડી નાની ઉગી છે, આમે દાડમડી છે, એની પડખે જમરૂખડી નીચે છે, દાડમની પડખે. બસ અહીંયા તો એટલું જ છે. હવે હું તમને ઓલી બાજુ જઈને બતાવું. ભાઈ આપણી મસ્ત મજાની ગુલાબડી છે, નાની ગુલાબ, નાનું ગુલાબ. કાલ તો ભાઈએ બધા તેલ તોડી લીધા. આ છે આપણી લીંબુડી, મોટી લીંબુડી. પછી અહીંયા આપણે પાછી રીંગણી વાવી, અહીં જો મોટે મોટી રીંગણી આ છે. પછી અહીં મરચી વાવી થઈ ગઈ ને અહીં થોડાક ધાણા ને આવું જગ્યા હોય ને વાવી દઉં બધું થોડું થોડું વાવ્યા. લસણનો કેરો, આમે મીઠો લીમડો. પછી સામે જો તમને પાંદડા જેવું દેખાય છે એ છે સાના પાંદડા. અને અહીંયા છે મરચીની વાડી, 7-8 મરચીને છોડવા છે. તો હવે ફૂલ આવી ગયા છે ને મરચાં પણ આવવા માંડ્યા છે. જો જો આવ્યા ને. અને બસ એટલામાં અહીંયા તો તુવેર જ છે, બીજું કાંઈ નથી. સામે બીજો એક નાનો તો પાપડીનો વેલો છે. ઓલો પાપડીનો વેલો જો કેટલે પહોંચ્યો. તો આવું બધું કાંઈક છે અમારી નાની વાડીની અંદર. બોલો થોડું તો ફળ્યું છે ને આપણે એમાં કેટલું વાવ્યું. અહીંયા જો આ શોના ઝાડવા છે, ત્રણ મેં વાવ્યા છે. કેમ કે આ કોર પડે ને એટલે કોરે સારા લાગે. તુવેર નીકળી જાય એટલે એમાંથી છાંયો વી જાય. પછી આપણે ક્યારેક આમ ખામણું કરવું હોય ને તો સારું લાગે. હજી જોવાનું બાકી રહી ગયું. તો અહીંયા નાગરવેલ પણ છે, જે આપણે મુખવાસ પાન મુખવાસ કરીએ ને એ છે. આપણે એવું બધું વાવી દીધું છે. બોલો એટલું બધું વાવ્યું છે તો કાંઈ નહીં. સારું હાલો ફેમિલી, જો 12:30 થઈ ગયા. બોલો હવે એટલો રાઉન્ડ માર્યો ને તો 12:30 થઈ ગયા. તો આપણે બપોરા કરી લઈએ હવે. પહેલાં તો આપણે હાથ ધોઈશું, કેમ કે આપણે ગલુડાને રમાડવા ગયા હતા ને એટલે. તો હાલો એવું બધું કામ કરી નાખીને બપોરા કરી લઈએ. તો ફેમિલી હવે અત્યારે છે ને હાન પડી ગઈ છે અને બધા ઘેરે જવા માંડ્યા છે ને. દી હાથમી ગયો છે. કા મનતુભાઈ હાથમી ગયો ને? હાન પડી ગઈ. જો ભાઈ તું તોડી તોડીને ખાય છે. હું મનતુભાઈ ગલું જોવા જતા ને આ તો એવું કર્યું ને. હવે બધા કેમ કે હાન પડી એટલે ઘેર જતા હોય બધા નીકળા કરે ને. તો ખાસ કંઈ કીધું, આ તો ગલુડાને પ્યાર કેવો હોય કા, બધા એક આ રમતા મસ્તી કરે, બાંધે ને પાછા ભેગા રમે ને એક ભેગા સુઈ જાય. તો ખાસ કંઈ કહી દેજો. હાસી એક વાત તમને કહેવાનું ભૂલાઈ જાય છે. કાલે આપણે ખાસ દિવસ છે ને, કાલે એક જગ્યાએ જવાનું છે, એટલે કે આપણે કાલની 18 તારીખ થાય એટલે 18 તારીખે આપણે જવાનું છે. તો ખાસ કમેન્ટ કરીને કહી દેજો કે ક્યાં જવાનું છે. તમને બધાને ઘણાને ખબર તો પડી ગઈ છે કે અમે ક્યાં જવાના છે. તો ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો કે અમારે ક્યાં જવાનું છે. હારો હાલો, મળી કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like, share, subscribe કરી દેજો અને thank you બધાને 2K complete કરી દીધા તે બદલ. હવે 5K કરી દેજો. Bye bye.